તો ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મુરલીધર. આજે નવો દિવસ ઉગ્યો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને આપણે નોકરી ઉપર હતા તો ઘેર આવી ગયા અને માધવભાઈ અહીં રમે સાયકલ લઈને અને વરસાદ મસ્તનો ચાલુ થઈ ગયો અટાણે, એક નંબર વરસાદ આવે અને વરસાદની હવે જરૂર છે. કાલે બધીમાં બહુ વરસાદ થયો કેશોદમાં અને આમ તાલાળા બાજુ અને આમ સારામાં સારો જોરદાર વરસાદ થયો. અહીંયા આપણે હતો ને, આપણે આજે શરૂઆત થઈ, નદીમાં પાણી આવી ગયું ઉપર વરસાદ હતો એટલે અહીં ગળું મેઘલમાં. તો કાલે આપણે નોકરી ઉપર હતા, બાકી શૂટ કરવા હતા કેવું પાણી આવ્યું શું છે. અને અટાણે છે ને ઘડિયાળમાં વાગી ગયા પૂણા બાર. તો આપણે છે ને કૃષ્ણાબેનને તેડવા જવાના છે અને વરસાદ ચાલુ છે તો રેનકોટ પહેરી લઈએ અને હે ને એનો એ રેનકોટ લેતા જઈએ. અને માધવભાઈ અહીં ઊભા. ક્યાં ભાઈ, હું શું કરે તું, શું કરે?
Bye. Uh, uh, uh.
હમ
D.
દીદી ક્યાં ક્યાં દીદી
D D. I. D D. I.
ક્યાં દીદી?
D D.
કોણ બાંધે મારા દીકરાને?
D D D D.
કોણ બાંધતું તું?
Baba.
પપ્પા. તારી ભલી ન્યા મારે, ઓ તારી ભલી થાય, ખોટું બોલે ખોટું બોલે.
I.
કોણ બાંધે?
A.
કોણ બાંધે?
I.
ન્યા કોણ મારે?
I.
કોણ મારે ન્યા?
I.
કોણ મારે?
N.
હમ કોણ મારે ન્યા?
I.
ક્યાં ન્યા મારે મારા દીકરાને?
I.
ઓ
A.
હા, તારે ભણવા કઈ જાવ?
Uh,
કઈ ભણવા જાવ?
I.
હમ અહીં વરસાદ ક્યાં આવે?
I. Uh, uh.
ક્યાં વરસાદ આવે? હા ભાઈ, હાલો તો ને કૃષ્ણાબેનને પેલા તેડતા આવીએ અને વરસાદ મસ્ત નો આવે, પછી નિરણ વાટવાની છે અને ખેતરમાં આંટો મારવા જાઉં ને એવું બધું છે.
Oli.
હા,
Body. Body. Body.
તારી સાયકલ ક્યાં?
Nine.
ક્યાં તારી સાયકલ?
I.
તારી સાયકલની વાહે તો તે ટ્રેક્ટર બાંધ્યું, એક ગાડી બાંધી. ક્યાં ગારામાં હલવાઈ ગયા તા વરસાદના?
Uh.
હે, ક્યાં હલવાઈ ગયા તા?
I.
ન્યા તે બાંધીને કાઢ્યા તે બારોબાર.
Uh.
હમ કેટલે કેટલે હલવાઈ ગયા તા? ખૂટી ગયું તું ગારામાં?
Uh.
ક્યાં ખૂટી ગયું તું?
I.
ન્યા? ઓ, હવે નો ગારામાં જવા દે તો. હો, નહીં જવા દે ને?
Nine.
નહીં. હાલો વાંધો નહીં. હાલો તો પેલા કૃષ્ણાબેનને તેડતા આવીએ. તો કૃષ્ણાબેનને તેડીને આવી ગયા ને કૃષ્ણાબેન નો રેનકોટ આ ભાઈ પહેરે.
એ રેનકોટ પહેરવા હાટું જવા નતો દેતો કૃષ્ણને તેડવા, રડતો તો તો એમ તો પણ છો નહીં. મોટો છો, મોટો છો કે હવે મોટો થાય તો એ થાય.
થતો નથી ભાઈ? તમે આવી ગયા ભણીને? હમ
હાલો બટન દઈ દઈએ.
એ આ તો જાદુ બની ગયો, જાદુ.
ટોહડા તો જાય, તારા કરતા મોટો છે રેનકોટ તો. માધવ
એ હેલો. જાદુગર જાદુગર જાદુગર.
હવે હેઠું મૂકી દે.
હા હા,
નવો નવો હોય ને હરખ હોય કા.
બિસ્કીટ આગલી દેખાડી તા તો મૂકી દેવું બસ.
ને પેલા રોટલા હા, એ તો કહું પેલા રોટલા ખાઈને બસ બિસ્કિટ ખાઈ જાય.
હાલો તો ખાઈ લે. ખાવું કે શાક કેવાનું કર્યું?
ત્યાં અડંદા
હાલો તો અડદની દાળ ને ડુંગળી ને ખાઈ લઈએ. હા, તારે ખાવાનું છે કે તું ખાઈને આવી?
ખાવાનું છે.
એ ભાઈ હવે કાઢ નાખ, કાઢ નાખ. મુંજાઈ ગયો રેનકોટમાં.
કાઢવું.
નહીં એ માધવ.
તો એ રસોડે તેડી લઈ જાવ કે હાલી ને માધવ. હે લે ખોલી દે બટન ને.
હાલો તો ખાઈ પી લઈએ, પછી ઢોરની નિરણ વાટવાની છે તો નિરણ વાટ લઈએ ને પછી આજે રાત આખી ઉજાગરો હોય તો સુઈ જાય ઘડીક વાર. હા, કૃષ્ણાબેનને કાલે શાંતિપરા ગામમાં જવાનું છે કાં?
એ શાંતિ પર ગામમાં નહીં, ગૌશાળે.
તો અહીં ગૌશાળા, એ જ શાંતિપરા ગામમાં ગૌશાળા. એ શું છે અહીંયા?
રથ છે, રથ છે,
શું છે? રથ છે કે પ્રવેશ ઉત્સવ છે?
રથ.
હા,
પણ રથ તો કાલે જવાનું છે ને, એમ તો છે.
એ તો ખબર નહીં હવે, અહીંયા જાય પછી ખબર પડે.
રથ આઠમમાં હોય, અટાણ ન હોય, અટાણ સાડા આઠ.
તો આ મમ્મી મમ્મી ટીવીમાં જોતું.
હમ હાલો તો ખાઈ લઈએ. હાલો હાલો તો હે ને ખેતરમાં નિરણ બિરણ વઢાઈ ગઈ ને આપણે ખાઈ લીધું. હવે હે ને ભેંસને નિરણ કરી દઈએ ફટાફટ અને પછી ઘડીક વાર સૂઈ જાય. અટાણે હે ને એક દોઢ જેવું તો થઈ ગયું. ના નારળીમાં હે ને તાલા ને બધી આડા ને અવરું પડ્યું, સાફ થયો નથી. વરસાદ રહી ને તો કંઈક આમાં સાફ થાય. સારી કોઈ તાલા જ તાલા પડ્યા નીકળ્યા. અટાણે હે ને મસરે નારળીમાં એટલા હોય ને ઊભા ન દે. અને આ ખડે થઈ ગયું, એમાં દવા છાંટવાની છે બધી. ને અળુના હે ને પાન ક્યાં મસ્ત ના, એક નંબર. હા તો હે ને આપણે વાતો કરવી નથી ને ફટાફટ જાય ઘેર, ઢોરને નીરી અને ઘડીક સુઈ જાય. હા તો હે ને બપોર પછી ચા પાણી પીને આપણે છે ને વાડીએ માંડવી ઉગી ગઈ જોવા આવ્યા હતા, તો આ રીતના આવી ગઈ. અને ખડ હતો ને દવા છાંટીને બધું ખડ બળી ગયું. હવે નવું ખડ ઉગ્યું ને પાંચ દસ ટકા એ છે, બાકી ઓરું ઓરું ને બધી હતું ને હાવ બળી ગયું. એટલે એ એક આપણે મોટો ફાયદો થઈ ગયો. ને ઉગાવામાં એ મસ્ત હે. ને વરસાદી વાતાવરણ છે, દરરોજ થોડો થોડો વરસાદ આવે ને હજી તો ઉગે. જ્યાં ટ્રેક્ટરના ટાયર ને બધી આવ્યું હોય ને ત્યાં થોડુંક વધારે દબાઈ ગયું હોય, ત્યાં હજી ઉગે છે આ રીતના. તો એ રીતના હે. અને માંડવી બહુ મસ્ત ઉગી, નથી ઘાટી કે નથી પારવી. હજી આને કેટલી શનિવારે વાવી ને આજ શુક્રવાર છે લગભગ, સાત દી જેવું છું, છ સાત દી. હવે છે ને આપણે ભાગ્ય ઘેર, વરસાદી વાતાવરણ છે અને હજી આપણે છે ને ભેહુંનો ખોળ ને ભૂસો અને દાણ બધી ખૂટી ગયું, તો એ છે ને બે ગુણું લઈ જવાની છે, હોંડા છે તો બે નાખતા જઈએ. હાલો તો ભાગીએ. હાલો તો આજ છે ને અષાઢી બીજ છે, તો અષાઢી બીજની બધાને શુભકામના. અને હે ને આપણે નિવેદ કરવાના હોય આજ, તો નિવેદ બધી થઈ ગયા અને જમવાનું બની ગયું. જમવામાં શું શું છે?
પાંચ જાતના ભજીયા, ખીર, પૂરી, છાશ, ચટણી.
એ બધી જમવાનું બની ગયું તો હે ને આ ઠરી જાય ને એ પેલા ખાઈ લઈએ. અને માધવભાઈ છે ને એટલું જમવાનું છે એ મૂકી અને આ સૈણા ખાય. તો સૈણા ખાયલા હે?
હાલો ગરમ ગરમ પલચા ખાવા બધા.
હાલો તો ગરમ ગરમ છે ને ઠરી જાય એ પેલા ખાઈ લઈ. અને આજના બ્લોગનો છે ને આપણે અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર ને આવજો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ કાલે ફરી નવા દિવસ સાથે.